ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરતની હોરિઝન હોસ્પિટલના સહયોગ થકી આયોજિત ઓર્થોપેડિક અને ફિઝિયોથેરાપિસ્ટના દર્દીઓ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, કે જ્યાં આ કેમ્પમાં ડોક્ટર અનસ શેખ અને એમની ટીમ દ્વારા સેવા આપી માનવતા મહેકાવવામાં આવી હતી. સુરત શહેર કે જે દરેક સેવા કાર્યોમાં હર હંમેશ અગ્રેસર રહેતું આવ્યું છે, કે જ્યાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા જરૂરિયાતમંદોની સેવા થકી માનવતાના દર્શન કરાવવામાં આવતા હોય છે, ત્યારે આવું જ એક સેવાકીય કાર્ય થકી ફૈઝાન સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓર્થોપેડિક અને ફિઝિયોથેરાપિસ્ટના દર્દીઓ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. જરૂરિયાતમંદોની તબીબી સેવા કરવામાં આવી હતી. અને ત્યારે મહત્વનું છે કે સુરત શહેર કે જે હર હંમેશ સેવા કાર્યોમાં અગ્રેસર રહેતું શહેર છે, કે જ્યાં અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી માનવતા મહેકાવવામાં આવતી હોય છે, ત્યારે સુરત શહેરમાં ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ અને સુરતની હોરિઝન હોસ્પિટલ સહિત ઓર્થોપેડિક ડોક્ટર અનસ શેખ અને તેમની ટીમના સહયોગ થકી આ ઓર્થોને લગતી તબીબી સારવાર કરી સેવા કરવામાં આવી હતી.
આજે કાર્યક્રમમાં ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની અને હોરાઇઝન હોસ્પિટલના સહયોગથી ઓર્થોપેડિક નિદાન કેમ્પ રાખેલો છે, કે જેના અંદર બોન ડેન્સિટી, શુગરની તપાસ, બીપી અને રૂટીન જનરલ ચેકઅપ તથા ફિઝિયોથેરાપી બધા ડિપાર્ટમેન્ટના સહયોગથી કેમ્પ રાખેલો છે. આશરે 150 જેટલા રજિસ્ટ્રેશન આપણા અહીંયા થયા છે અત્યાર સુધી અને હજુ પેશન્ટ આવે છે. આ સિવાય પેશન્ટને લેબોરેટરીમાં 50% સુધી રાહત, એક્સરેમાં 50% સુધી, ફિઝિયોથેરાપીના પેકેજમાં 50%, મેડિસિનમાં 40% સુધી રાહત, આ બધી એ રાખેલી છે અને ફોલોઅપ કન્સલ્ટેશન ફ્રી રાખ્યું છે.
અમે આ અમારી ટ્રસ્ટ ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટના તહેત અમે આજે અલહમદુલિલ્લાહ ઓર્થોનું અને ફિઝિયોથેરાપિસ્ટનું કેમ્પ આયોજન કરેલું છે, જેમાં અમે પબ્લિક માટે ફ્રી ઓર્થોપેડિક સર્વિસીસ અને આપણે ફિઝિયોથેરાપીની સર્વિસીસ અમે પ્રોવાઈડ કરી રહેલા છે, જેમાં ડીએમડી ટેસ્ટ બી થાય છે. એ બધું અમે અમારા તરફથી ફ્રીમાં પબ્લિકને સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છે અને ઇન્શાલ્લાહ આગળ ચાલીને બી અમે આ સેવાના કામ આગળ કરતા રહીશું, જેનાથી પબ્લિકને રાહત મળે અને પબ્લિકને આનો ફાયદો પહોંચે અને એક અવેરનેસ સમાજમાં જાય. આ વિચાર અલહમદુલિલ્લાહ અમારા ગુરુજી છે, એમનો અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો પેગામ છે કે લોકોની ખિદમતને આમ કરો, તો એ જ મિશનને લઈને અમે આગળ ચાલી રહેલા છે.
Token number 12, token number 8.
સાથ સહકાર રહેશે તો આગળ બી ઇન્શાલ્લાહ જ્યાં સુધી અલ્લાહ જિંદગી આપે ત્યાં સુધી લોકોની ખિદમત માટે અમે આ ટ્રસ્ટના તહેત કામ કરતા રહીશું. લોકોને આ સંદેશ આપવા માટે કે ભાઈ, લોકોને એકબીજાને મદદ કરો, ભાઈચારો વધારો અને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બતાવ્યા રસ્તા પર ચાલો, ઇન્શાલ્લાહ કામયાબી મળશે.
સેવા પરમો ધર્મના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરી બતાવતી સુરતની ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ કે જેઓ દ્વારા નાત જાતના ભેદભાવ વગર દરેક ધર્મના જરૂરિયાતમંદોની સેવા કાર્યો વર્ષોથી કરતા આવ્યા છે. ત્યારે મહત્વનું છે કે આજના આધુનિક આ મોડર્ન યુગમાં જનસેવા કરવી એ સૌથી કઠિન કાર્ય માનવામાં આવે છે અને ત્યારે આજની યુવા પેઢીને કેટલાક યુવાનો દ્વારા ફૈઝાને સૈયદ ગાઝી રબ્બાની ચેરિટેબલ ટ્રસ્ટ થકી નાત જાતના ભેદભાવ વગર દરેક ધર્મના લોકોની સેવા કરવામાં આવી રહી છે કે જે ખરેખર બિરદાવવા લાયક સાબિત થઈ છે. કેમેરામેન તોશિફ શેખ સાથે એઝાઝ શેખ, ગુજરાત ન્યૂઝ, સુરત.